અમેરિકામાં ટ્રમ્પ ફરી સત્તામાં આવ્યા બાદ એક પછી એક મોટા નિર્ણયો કરી રહ્યા છે, જેમાં ગેરકાયદે રહેતા ભારતીયો ઉપરાંત દેશના નાગરિકોને છેલ્લા બે મહિનાથી ડિપોર્ટ પણ કરવામાં આવી રહ્યા છે. આ સિવાય અમેરિકા દ્વારા ટેરિફ પણ લાગુ કરવામાં આવશે. આ બધાની વચ્ચે ગુજરાતી અને ભારતીયની છાતી ફૂલી જાય એવી ઘટના એ થવા જઈ રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. અમેરિકામાં ટેરિફ, માસ ડિપોર્ટેશન અને વિઝા રદ કરવાની વાતો વચ્ચે ગુજરાત માટે ખૂબ સારા સમાચાર આવ્યા છે. મૂળ ગુજરાતના થરાદના અને હાલ ahemedabadમાં રહેતા અને સાથે જ અયોધ્યાના રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું ચોર્યાસી સેકન્ડનું અભિજીત મુહૂર્ત આપનારા વિશ્વ વોરાને ટ્રમ્પ ફેમિલીએ ઓફિશિયલ પ્રેસિડેન્શિયલ આમંત્રણ આપી અમેરિકા બોલાવ્યા છે. આ માટે તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે અને આગામી ટૂંક જ સમયમાં ટ્રમ્પ ફેમિલીને મળશે અને અન્ય કાર્યક્રમોમાં સામેલ પણ થશે. વિશ્વ વોરાએ તેમના અમેરિકન પ્રવાસ વિશે એ જણાવતા કહ્યું હતું કે ગત વર્ષે અમેરિકામાં પ્રેસિડેન્શિયલ ચૂંટણી હતી, એ પહેલા ભારતના જાણીતા બિલિયનરને મળવાનું થયું. આ દરમિયાન ટ્રમ્પ સાથે એમના સારા સંબંધ હોવાથી અને ટ્રમ્પનો પોલિટિકલ અને પર્સનલી એ ગ્રહ અને તેમનો સમય નબળો ચાલતી હોવાની વાત એ vishwa vora કહી રહ્યા હતા. તેમણે વિચારીને કહ્યું અને સાથે જ ડોનાલ્ડ ટ્રમ્પની એક્સક્લુઝિવ કુંડળીઓ એ તેમને અભ્યાસ કરવા માટે મળી. ત્યારબાદ તેનો ફળાદેશ એ ઇવાંકા ટ્રમ્પને પર્સનલી શેર કર્યો હતો તેવી પણ તેમને વાત એ એક મીડિયા ચેનલના ઇન્ટરવ્યૂ દરમિયાન તેમણે કહી હતી. અને તે વખતે ફળાદેશમાં જણાવ્યા મુજબ donald trump પર એક મોટી ઘાત આવી શકે તેવી વાત હતી. જો કે ટ્રમ્પ ફરી સત્તામાં આવશે જે વાત નક્કી હતી. જો કે એ વખતે આ શક્ય લાગતું હતું કે donald trump એ ફરી વખત સત્તા પર આવશે, પણ ફળાદેશ મુજબ બધું થતાં ટ્રમ્પ એ ચૂંટણી જીત્યા અને ફરી અમેરિકાના રાષ્ટ્રપતિ તેઓ બન્યા. કેટલાક મહિના પછી હવે ઔપચારિક મુલાકાત માટે ટ્રમ્પ પરિવાર દ્વારા ઓફિશિયલ પ્રેસિડેન્શિયલ આમંત્રણ આપી એ વિશ્વ વોરાને અમેરિકા વિઝિટ માટે બોલાવ્યો છે. ત્યારે વધુમાં વિશ્વ વોરાએ પણ જણાવ્યું હતું કે ટ્રમ્પ પરિવારનું આમંત્રણ મળ્યા બાદ વિઝા સહિતના અન્ય કામ એ પૂર્ણ થઈ ચૂક્યા છે. અમેરિકાની વિઝિટમાં ભારતીય એમ્બેસીના સભ્યો પણ સામેલ હશે અને ત્યાંથી અમેરિકન કોન્સ્યુલેટ રિસીવ કરશે અને ત્યારે પ્રારંભિક રીત મુજબ નક્કી થયા પ્રમાણે આગામી ટૂંક જ દિવસોમાં અમેરિકાનો એ ચાર દિવસનો પ્રવાસ છે, જેમાં વ્હાઇટ હાઉસની વિઝિટ હશે, પેન્ટાગોનની વિઝિટ થશે અને પેન્ટાગોનની સિટીની અંદર આવેલી લાઇબ્રેરીની પણ વિઝિટ થશે. ન્યૂ જર્સી અને હ્યુસ્ટનમાં એ પણ પ્રવાસ થવાનો છે. જો કે અમેરિકાના પ્રવાસ માટે પ્રોટોકોલ મુજબ ત્યાંથી જણાવ્યા મુજબ ડ્રેસ કોડ એ જૈન ફૂડ, રહેવા તથા ટ્રાવેલ્સની તમામ વ્યવસ્થાઓ ઉચ્ચતમ પ્રકારની ગોઠવવામાં આવી છે. આ પ્રકારની માહિતી પણ એ વિશ્વ વોરાએ આપી છે.
ભારત અને ભારતીય સંસ્કૃતિ રજૂ થાય એવી ભેટ પણ અહીંથી સાથે લઈ જવા માટે એ તેમણે નક્કી કર્યું છે. અને સાથે જ વ્હાઇટ હાઉસની વિઝિટ દરમિયાન વાતચીત અને ભારતીય જ્યોતિષ અને પ્રાચીન ધરોહર વૈશ્વિક રીતે કેવી રીતે ઉપયોગી થઈ શકે તે વાત પણ એ Donald Trump સમક્ષ રજૂ કરશે. વિશ્વએ અંતમાં જણાવ્યું કે આ ક્ષણ અને ઘટના જે થશે તે મારા જીવનમાં અવિસ્મરણીય રહેશે. આપણને એમ થતું હશે કે વિશ્વ વોરા છે કોણ, કે જેને ડોનાલ્ડ ટ્રમ્પે પ્રેસિડેન્ટિયલ એ આમંત્રણ આપવામાં આવ્યું અને જેના કારણે તે અમેરિકા જશે, અમેરિકાની અંદર વ્હાઇટ હાઉસની મુલાકાત પણ લેશે. તો વિશ્વ વોરા એ મૂળ થરાદના રહેવાસી છે, વતની છે અને મૂળ અત્યારે હાલ તેઓ ahemedabadની અંદર વસવાટ કરી રહ્યા છે. વિશ્વ વોરાએ સાબરમતી ગુરુકુલથી જ્યોતિષ અષ્ટાંગ વિદ્યાનો ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો છે અને આ દરમિયાન તેમને રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જીના હસ્તે બાલાશ્રી એવોર્ડ પણ મળ્યો હતો. આ ઉપરાંત ગયા વર્ષે અયોધ્યામાં પાંચસોથી વધુ વર્ષોની આતુરતાની રાહ જોયા બાદ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું મુહૂર્ત જોવાનું હતું અને એ મુહૂર્ત દરમિયાન ચોર્યાસી સેકન્ડનું સૂક્ષ્મ અભિજીત મુહૂર્ત પણ વિશ્વ વોરાએ આપ્યું હતું. આ સિવાય વર્ષ બે હજાર ચોવીસની ચૂંટણી દરમિયાન લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ ભારતીય જનતા પાર્ટીની જ્યારે સત્તા આવી, એ સત્તામાં સરકારની શપથવિધિનું મુહૂર્ત પણ વિશ્વ વોરાએ જ આપ્યું હતું. હમણાં થોડાક મહિનાઓ પહેલા જ વિશ્વના સૌથી મોટા બિલ્ડિંગ સુરત ડાયમંડ બુર્સની વાસ્તુનું શુદ્ધિકરણનું કાર્ય પણ વિશ્વ વોરાએ કર્યું હતું અને આ સિવાયના અનેક એવા કાર્યો એ તેમના હસ્તે હાલ ચાલી રહ્યા છે અને તે તમામની વચ્ચે હવે ડોનાલ્ડ ટ્રમ્પના પ્રેસિડેન્શિયલ આમંત્રણને સ્વીકાર કરી વિશ્વ વોરાએ અમેરિકાની મુલાકાતે જશે કે જ્યાં તેમના ચાર દિવસના પ્રવાસ દરમિયાન વ્હાઇટ હાઉસ સહિતના એ અનેક જગ્યાએ મુલાકાત પણ થશે અને ટ્રમ્પ પરિવારની સાથે મુલાકાત પણ થવાની છે. તમારું શું માનવું છે પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પના આ આમંત્રણને લઈને? તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.